સાઈડ હત્યાનો ગુનો હતો શું છે ગઈ 9 તારીખે નડિયાદાાઉન પોલીસ સ્ટેશનની અંદર અચાનક મોત દાખલ થયેલું જેમાં અચાનક ત્રણ લોકોના મોત થવાથી હોસ્પિટલ એ લોકોને લાવેલા અને પ્રાથમિક તપાસ મુજબ એ લોકોએ કોઈ જીરા છોડા પીધી હતી અને એની અંદરથી જીરા છોડા પીધી હતી અને એને લીધે મૃત્યુ થયેલું પરંતુ શંકાસ્પદ હતું અને અકસ્માત મોત દાખલ કરી અને તાત્કાલિક તપાસ એલસીબીને આપવામાં આવેલી ત્યારબાદ જે એફએસએલમાંથી અભિપ્રાય આવ્યો એ એફએસએલના અભિપ્રાય મુજબ અહીંથી અમે જે જે નમૂના મોકલેલા હતા એ નમૂનાને આધારે એની અંદર સોડિયમ નાઇટ્રાઇડની પ્રેઝન્સ આવતી હતી અને જે સોડિયમ નાઇટ્રાઇડની પ્રેઝન્સ આવેલી એના આધારે જે અકસ્માત મોતની જાહેરાત આપનાર વ્યક્તિને ફરિયાદ લઈ અને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો ત્યારબાદ અમારી એલસીબી ટીમ સતત સક્રિય હતી એમની મદદમાં એસઓજી પેરોલ ફોર્લો લોકલ ટાઉન પોલીસની ટીમ મદદમાં હતી અને અમને આ બાબતમાં સફળતા મળી છે જે વ્યક્તિ અમે પકડ્યા છે આની અંદર આરોપી તરીકે અને અત્યારે અમારી જે પ્રથમ દર્શનીય જે તપાસ છે આરોપીની કબૂલાત અને અન્ય જે જે પુરાવા મળ્યા છે તો જે સોડિયમ નાઇટ્રેટ છે એ એમેઝોન ઉપર ઓર્ડર આપી અને મંગાવવામાં આવેલું અને ગઈ એકવીસ તારીખે એ પાર્સલ આજે આરોપી હરિકિશન મકવાણા છે એમના એડ્રેસ ઉપર ડિલિવર થયેલું ત્યારબાદ એ જે પદાર્થ છે એનો ઉપયોગ એમને ગઈ નવ તારીખે સાંજે કનુભાઈ ચૌહાણ જે છે કે જે બોલી શકતા નથી અને સાંભળી શકતા નથી એમને જીરા સોડાની બોટલમાં ઉમેરી અને આપેલું અને ત્યારબાદ કનુભાઈએ એમના બીજા બે મિત્રો હતા એમને આપેલું અને ત્રણેય વ્યક્તિને તાત્કાલિક અસરથી લઈને હોસ્પિટલાઇઝ કરેલા આ જે વ્યક્તિ આરોપી છે એ પોતે વીસ વર્ષથી શિક્ષક તરીકેની નોકરી કરે છે અગાઉ કચ્છમાં હતા અને બે હજાર અઢારથી જે સણાલી ગામ છે ત્યાં પ્રાથમિક શિક્ષક તરીકે નોકરી કરે છે એમના પત્ની પણ શિક્ષિકા છે અને જે આરોપી છે એમને પોતાને અમુક સમયથી પોતાને આત્મહત્યાના વિચાર આવતા હતા એ બાબતની એમને એમના પત્ની જોડે પણ ચર્ચા કરેલી અને એ બાબતમાં એમના પત્નીને બધા દુઃખી પણ થયેલા એટલે આ જે પાર્સલ મંગાવેલું એ પત્ની એમના પત્ની એમને ડિસ્ટ્રોય કરાવેલું પરંતુ એમને છાનામાના એક ડબ્બીની અંદર જે સોડિમ નાઇટ્રેટ છે એ બીજા ડબ્બીની અંદર સાચવીને રાખેલું અને તે દિવસે કનુભાઈ ચૌહાણને આ જીરાસોડામાં સોડામાં મિલાઈને આપેલું જીરા સોડામાં મિલાઈને આપવાનું કારણ એ હતું કારણ કે કનુભાઈ ચૌહાણ બોલી શકતા નથી સાંભળી શકતા નથી એટલે પીધા બાદ જો કંઈ અસર થાય હોસ્પિટલ લઈ જવાના આવે તો પોતે બીજા કોઈને કહી શકે નહીં કારણ કે પોતે બોલી શકતા નથી સાંભળી શકતા નથી દિવ્યાંગ છે કોઈને કહી ન શકાય એ માટે એમને ટાર્ગેટ કરવામાં આવેલું અને બાકીના જે બે વ્યક્તિ છે એ આ જે આરોપી છે એમના કોઈ ટચમાં નથી પરંતુ કનુભાઈના મિત્ર હતા અને કનુભાઈએ એમને આપ્યું અને એ લોકો પણ બિચારા ભોગ બન્યા સાહેબ બોલો બોલો સાહેબ આ જે આરોપી છે એ આત્મહત્યાનો પ્રયાસ કરવાની જે વાત કરે છું શા માટે આત્મહત્યા કરી દીધી 1100 થશે આરોપીની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયેલો છે પાટણમાં અને એ પાટણનો જે કેસ છે એ અત્યારે કોર્ટમાં ચાલવા ઉપર છે આરોપીને અમુક અમુક સમયે મુદતો આવે છે અને એ બાબતમાં એ ટેન્શનમાં સતત રહેતા હતા આરોપીના પિતાનો પણ અમુક મહિનાઓ પહેલા અવસાન થયેલું છે એ બાબતમાં પણ એ સતત ટેન્શનમાં રહેતા હતા અને જે સુસાઇડની વાત છે તો જો ફક્ત સુસાઇડ કરે અને કોઝ ઓફ ડેથની અંદર એ સુસાઇડ સાબિત થાય તો જનરલી જે વીમા કંપનીઓ છે એ વીમો એને પકાવવામાં તકલીફ પડે એના પરિવારજનોને મળવામાં એટલા માટે સોડિયમ નાઇટ્રેટની જે વાત છે એ એમને સરખેજમાં જે અગાઉ કેસ બનેલો ભુવાવાળો એ એમને સમાચાર માધ્યમો દ્વારા બહુ ડિટેલમાં જાણેલું અને એમાં એમને એવો અંદાજ હતો કે સોડિયમ નાઇટ્રેટથી જે ડેથ થાય તો પ્રાઇમરી જે ડેથ છે એ કોઝ ઓફ ડેથ જનરલી કાર્ડિયો રેસ્પિરેટરી અરેસ્ટ કે એ પ્રકારના બની શકે એટલે એટલા માટે જે જો પોતાને પોતે પણ સુસાઈડ કરે તો ફ્યુચરમાં વીમા કંપની દ્વારા જે પરિવારજનોને વીમો મળવા પાત્ર હોય એની અંદર વીમા કંપની કોઈ પણ પ્રકારનું ઓબ્જેક્શન ન લઈ શકે એ માટે આ જે વ્યક્તિ છે કનુભાઈ ચૌહાણ એમને ટાર્ગેટ કરવામાં આવેલા અને કનુભાઈ ચૌહાણનું હોસ્પિટલાઇઝ લઈ ગયા ત્યારબાદ પણ એ સતત સમાચાર માધ્યમોથી અવેર થતા હતા કે સમાચાર માધ્યમથી જાણતા હતા કે કોઝ ઓફ ડેથ શું આવે છે આગળ શું શું પ્રોગ્રેસ થાય છે એટલે સતત એ બાબતે પોતે પણ એલર્ટ રહેતા હતા સાહેબ આ જે આરોપી છે તે આ લોકોની હત્યા બાદ પરિવારના કોન્ટેક્ટમાં હતા ખરા ના આ જે ઘટના બની ત્યારબાદ એને કોઈ વ્યક્તિને અત્યાર સુધીની અમારી જે તપાસ છે એ મુજબ કોઈ વ્યક્તિ જોડે એને આ વાત શેર કરેલી નથી કે પોતે જીરાસોડામાં સભ્યમ નેટેડ ઉમેરી અને કનુભાઈ ચૌહાણને આપેલું છે ઇવન જ્યારે આ ઘટના બની ત્યારબાદ એ પોતે એમના જે પરિવારજનો છે કનુભાઈ ચૌહાણના એ પરિવારજનોને પણ એ

એ એમેઝોનથી અમે ઓલરેડી અગાઉથી પણ એ લોકોને અમે મેસેજ કરેલા હતા જે સોશિયલ મીડિયા સોરી જે ઈ કોમર્સ પ્લેટફોર્મ જે છે કે જ્યાંથી આ પ્રકારના સોડિયમ નાઇટ્રેટ કે એવા પદાર્થો અવેલેબલ હોય છે તો એની સાથે પણ અમે સંપર્કમાં હતા એટલે ઘણી બધી બાબતો ડિટેક્શનની અંદર અમને મદદરૂપ થયેલી છે અને એના આધારે ફાઇનલી અમારી એલસીબી ટીમને ક્રેડિટ જાય છે એ લોકોએ આટલી બધી ગંભીર ઘટના મર્ડરનો ગુનો દાખલ થયા બાદ થોડાક જ દિવસમાં ઉકેલી લીધી અને આરોપીની ધરપકડ કરી છે આગળની તપાસ ચાલુ છે કેટલા ગ્રામ મંગાવ્યું એમને પાંચસો ગ્રામ નો પાર્સલ મંગાવ્યું હતું